શ્રી નરનારાયણ દેવની જય. શ્રી ત્રિવિક્રમરાય ભગવાન કી જય. ભારતના મહાન તીર્થો પૈકી શ્રી નારાયણ સરોવરમાં કચ્છ ભુજની ભારતની બોર્ડર ઉપર આવેલું આ પવિત્ર તીર્થ, એના દિવ્ય કાંઠા ઉપર અરબી સમુદ્રના કિનારે ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા સદગુરુ મહંત ધર્મનંદન સ્વામી અને પાર્ષદ જાદવજી ભગત વગેરે સૌ સંતો ભક્તોએ મળી ભગવાન સ્વામિનારાયણે જે સ્થાનને પ્રસાદીનું કર્યું હતું, જે સ્થાનમાં આદિનારાયણે ભગવાનના મહાન ભક્તોએ, ઋષિમુનિઓએ, નારદજી વગેરે ભગવાનના અંશાવતારોએ તપ કર્યું છે, જ્યાં તપ કરવાથી સહેજે સિદ્ધિ મળી છે, જ્યાં તપ કરવાથી ભગવાન નારાયણની પ્રાપ્તિ થઈ છે, સ્વયં નારાયણે પણ જ્યાં સ્વસ્વરૂપનું ધ્યાન કર્યું છે, એવા પવિત્ર તીર્થસ્થાનમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ગૌરવરૂપ સમગ્ર ગુજરાત અને ગુજરાતનો હિન્દુ સમાજ, ભારતના સનાતન ધર્મીઓ ગૌરવ લઈ શકે એવું દિવ્ય સ્વામિનારાયણ મંદિર વિશેષ સગવડતાઓ સાથે સિત્તેર ઉપરાંત રૂમો, દસથી વધારે મોટા હોલ, જેમાં ઉતારાની વ્યવસ્થા, ભગવાનના મંદિરમાં ભજન કીર્તનની વ્યવસ્થા સાથેનું દિવ્ય સ્થાન બાર એકરથી વધારે ભૂમિમાં તૈયાર થયું, જેનું ઉદ્ઘાટન અમદાવાદ શ્રી નરનારાયણ દેવ ગાદીના આચાર્ય મહારાજ પૂજ્ય કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજના હાથે ચૌદ તારીખે થશે. ભગવાન જેના ઉપર કૃપા કરે છે એને પવિત્ર ભારતમાં જન્મ મળે છે. દ્વારિકા, જગન્નાથપુરી, રામેશ્વરમ, બદ્રીની વચ્ચે જેનો જન્મ છે એને મહાન પંપા, માન, પુષ્કર, બિંદુ અને નારાયણ સરોવર જેવા સરોવરોનો સેવવાનું મળે છે. શ્રી નારાયણ સરોવરના દર્શન થશે, નારાયણ સરોવરમાં સ્નાન થશે, પવિત્ર સંતોનો અહીંયા કાયમ વાસ રહેશે અને ભગવાન સ્વામિનારાયણે જે સ્થાનને પ્રસાદીનું કર્યું હતું એ સ્થાનમાં શ્રી નરનારાયણ દેવની, સ્વામિનારાયણ ભગવાનની ધજા અહીંયા બે દિવસ પછી જ ફરકશે, આ બતાવે છે.